LAKHTAR તાલુકા મામલતદાર ઓફિસ ખાતે આધારકાર્ડ સુધારા અને નવા કામગીરીનું માં સર્વર બંધ થતા અરજદારોને ધર્મના ધક્કા. આધાર કાર્ડનું સર્વર નવા અને સુધારાની કામગીરી છેલ્લા 25 દિવસથી બંધ થતા અરજદારોને ધર્મના ધક્કા અને સેન્ટરથી પાછું જવાની ફરજ પડી. છેલ્લા 25 દિવસથી આધારનું સર્વર બંધ થતા ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકોને પડી રહ્યો છે ધર્મનો ધક્કો. મામલતદાર ઓફિસની અંદર આવેલ ઈટીવીટી આધાર સેન્ટરની કામગીરી ચાલુ કરવામાં આવી છે, જેમાં છેલ્લા 25 દિવસથી સુધારા અને નવા આધાર કાર્ડ અપડેટની કામગીરીનો સર્વર બંધ થવાની ગ્રામ્ય વિસ્તારમાં આવતા લોકોને ધર્મનો ધક્કો પડી રહ્યો છે. ત્યારે આધાર સર્વર બંધ હોવાના કારણે લોકોને સરકારી કામગીરીમાં ભારે હાલાકીનો સામનો કરવાનો પડી રહ્યો છે. છેલ્લા 25 દિવસથી આધાર સર્વર બંધ હોવાના કારણે લોકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કારણે અરજદારોને સરકારી કામકાજ તેમજ અન્ય કામોમાં આધાર કાર્ડની જરૂર પડતી હોય તેના લઈ તમામ કામગીરી માટે પરેશાનીનો સામનો કરવાની ફરજ પડી રહી છે.